વ્યક્તિના જન્મના સમય અને તિથિ અનુસાર તેની કુંડળી તૈયાર કરવામાં આવે છે. આ કુંડળીમાં 9 ગ્રહ હોય છે, જેમાં સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રાહુ અને કેતુનો સમાવેશ થાય છે. વ્યક્તિના જીવનમાં બનતી દરેક સારી અને ખરાબ ઘટના માટે પણ આ 9 ગ્રહ જ જવાબદાર હોય છે. અને નવે ગ્રહોની કૃપા માટે કયા ચમત્કારિક મંત્રનો જાપ કરવો, જાણીએ આજની ખાસ વાતમાં.
મૃત્યુંજય Mahadev ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું નવગ્રહ કૃપા માટે એક જ શ્લોક કહીશ અને તે શ્લોકથી થાય છે એક નહીં પણ નવે નવ ગ્રહોની શાંતિ. શાસ્ત્રમાં લખ્યું છે કે દરેક વ્યક્તિની જન્મ કુંડલીમાં હોય છે નવ ગ્રહો અને દરેક ગ્રહોનું અલગ અલગ કામ હોય છે. જે કુંડલીમાં જે સ્થાનમાં જે ગ્રહ પડ્યો હોય અને જેવી એની સ્થિતિમાં પડ્યો હોય તેવું તે જાતકને એનું ફલ આપે છે. કોઈ ગ્રહ શુભ હોય તો એના જીવનમાં શુભ પરિણામ આપે છે અને કોઈ ગ્રહ અશુભ હોય તો જીવનમાં અશુભ પરિણામ આપે છે. અને ગ્રહોની શાંતિ માટે આપણે અલગ અલગ એના ઉપાય, એના અનુષ્ઠાન, એના જપ, એના દાન વગેરે કરતા હોઈએ છીએ. બીજું તો ઠીક, બાકી જ્યારે લગ્ન કરવામાં આવે છે ને ત્યારે લગ્ન સંસ્કાર પહેલા પણ છોકરી પક્ષ અને છોકરા પક્ષ તરફથી કરવામાં આવે છે ગ્રહ શાંતિ. ગ્રહોની શાંતિ કેમ કે દાંપત્ય જીવનમાં પતિ પત્નીના ગ્રહો એકબીજાને સાનુકૂળ બને તે માટે કરવામાં આવે છે ગ્રહ શાંતિ. જ્યોતિષમાં દરેક ગ્રહોની અલગ અલગ ભૂમિકા રહેલી છે. સૂર્યને જ્યોતિષની દ્રષ્ટિએ વાત કરવામાં આવે તો ગ્રહોના રાજા છે. ચંદ્રદેવને એવું કહેવાય છે કે સેનાપતિ માનવામાં આવે છે. શનિ મહારાજને કર્મફલદાતા જણાવેલા છે. રાહુ ભગવાનને રાહુ દાનવ મંત્રી છે, દાનવોના મંત્રી ગણવામાં આવે છે. દેવતાઓના નહીં પણ દાનવોના મંત્રી રાહુદેવને માનવામાં આવે છે. ગ્રહોની એંગલથી વાત કરીએ તો દેવગુરુ બૃહસ્પતિ જે દેવતાઓના ગુરુ છે, દેવતાઓને જ્યારે જ્યારે તકલીફ પડે ત્યારે એ તકલીફનું સમાધાન એમના ગુરુ દેવગુરુ બૃહસ્પતિ એનો રસ્તો કાઢે છે મુશ્કેલીમાંથી બહાર નીકળવા માટે. તેવી જ રીતે દૈત્યગુરુ શુક્રાચાર્ય જે દાનવોના ગુરુ છે, એ દાનવોને તકલીફ પડે તો એ દૈત્યગુરુ શુક્રાચાર્ય એનો રસ્તો કાઢે છે. ઘણી વખત કોઈ ગ્રહ એક શુભ હોય ને કોઈ અશુભ હોય, જેમ કે સમજો કે ઘણી વખત આપણે જોઈએ છીએ તો એ પક્ષ અને વિપક્ષ હોય એ એકબીજા સાથે વાદ વિવાદમાં આવી જતા હોય છે. અને ઘણી વખત એક ગ્રહ બીજા ગ્રહનો મિત્ર ગ્રહ હોય તો એ લોકો ભેગા થઈને સારું પરિણામ આપે છે. તો અહીંયા બે પક્ષ બતાવેલા છે, એમાં એક બાજુ ગ્રહોમાં દેવ અને એક બાજુ દાનવ પક્ષ છે. રાહુ દાનવોના મંત્રી છે. તો ઘણી વખત જ્યારે સૂર્ય સાથે રાહુ બિરાજમાન થઈ જાય તો ગ્રહણ યોગ થઈ જાય, શનિ સૂર્ય ભેગા થાય તો વિષયોગ થઈ જાય. એ પક્ષનો બીજા પક્ષનો માણસ ભેગો થાય એટલે વિવાદ થાય, પણ એ જ પક્ષના બીજા બે માણસ ભેગા થાય તો એને યોગ કરે છે. કુંડલીમાં બે વસ્તુ હોય, એક દોષ અને એક યોગ. યોગ એટલે સારું પરિણામ આપે. જેમ કે આપણે કહીએ ગજકેસરી યોગ, લક્ષ્મી યોગ, તો યોગ મનુષ્ય માટે સારું પરિણામ આપે અને દોષ એ મુશ્કેલી ઊભી કરે છે. પણ એ ગ્રહોને જોવા માટે જ્યોતિષના સારા જાણકાર હોય તો જ એનું સચોટ માર્ગદર્શન કરી શકતા હોઈએ. તો મિત્રો, બધા જ ગ્રહોની શાંતિ માટે આપણે જે નડતો હોય એનો ઉપાય કરીએ છીએ, પણ આજે Bhakti Sandesh કાર્યક્રમના માધ્યમથી હું તમને એક જ શ્લોક જણાવું છું અને એ એક શ્લોક જો નિત્ય બોલવામાં આવે છે તો બધા જ ગ્રહોની કૃપા તમારી પર પ્રાપ્ત થાય છે. અને હું નથી કહેતો, શાસ્ત્રમાં લખ્યું છે કે સર્વે ગ્રહા શાંતિ કરા ભવંતુ. બધા જ ગ્રહો ખુશ થાય છે. કેમ કે આપણે બધાની જય બોલીએ તો કોઈને ખોટું જ ના લાગે. પાંચની બોલીએ અને ચારની ના બોલીએ તો ચાર વ્યક્તિને ખોટું લાગે, પણ આપણે બધાની જય બોલવામાં શું વાંધો છે? કહેવાનો મતલબ નવે નવ ગ્રહોને માનવામાં શું વાંધો છે? તો બધા જ ગ્રહો આપણા સાનુકૂળ બને. જેમ ગ્રહ શાંતિમાં કીધું તેમ બધા જ ગ્રહોની શાંતિ, બધા જ આવી ગયા, એક નહીં બધા આવી ગયા. તો આજે હું સરળ ઉપાયમાં એક જ મંત્રથી તમને પ્રાપ્ત થશે નવ ગ્રહોની કૃપા. હવે તે શ્લોક કયો છે એ તમે લખી લેજો, કેમ કે આ શ્લોક બહુ જ સુંદર છે અને પરિણામ આપવાવાળો છે. લખી લેજો. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહ શાંતિકરા ભવંતુ. સર્વે ગ્રહ શાંતિકરા ભવંતુ. એ બધા જ ગ્રહો શાંત થાય, મારું કલ્યાણ કરે, આવી ભાવના છે. તો આ શ્લોક ખાલી તમારે મંદિરની સામે બેસીને રોજ ખાલી બોલવાથી પણ બધા જ ગ્રહો તમારા સાનુકૂળ બને છે. શ્લોક કદાચ તમે લખવાનું રહી ગયા હોય તો ચિંતા નહીં કરતા, ફરીથી લખી લો. બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિસુતો બુધશ્ચ ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહ શાંતિકરા ભવંતુ. આ એક શ્લોક નવ ગ્રહોની કૃપા પ્રાપ્ત કરવા માટે. તો દર્શક મિત્રો, આજે Bhakti Sandesh કાર્યક્રમની અંદર સરળ ઉપાય, શ્રેષ્ઠ ઉપાય, શાસ્ત્રના મત પ્રમાણેનો ઉપાય મેં તમને જણાવ્યો છે. અને હંમેશા આ કાર્યક્રમ તમારો કાર્યક્રમ છે. આવી જાણકારી તમને બીજે ક્યાંય નહીં મળે અને તમારા માટે થઈને હંમેશા અમે શાસ્ત્રનો અભ્યાસ કરી અને શ્રેષ્ઠ ઉપાય સરળ ભાષામાં સારી રીતે તમારા સુધી પહોંચાડવાનું કામ કરતા હોઈએ છીએ. અને સદૈવ આ Bhakti Sandesh કાર્યક્રમને આપ નિહાળતા રહેજો. મને આપી દો રજા. જય ભગવાન.